ગોવિંદાબેન છે ઠેઠ દાહોદ ગોધરાથી બેન, તો તમને બેન આનંદ આવ્યો અને તમારી દીકરી છે અમને પણ આનંદ આવ્યો. જો હાલ્યો અમારી નિહારિકા બેનને સરસ મજાનું ફરાક પહેરાવી દીધું છે. હા, તમે બે શબ્દ બોલો.
તમારો ખૂબ ખૂબ આભાર, મારી છોકરીને તમે કપડાં આપ્યા તો.
હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. બધાને મહાદેવ હાજર નરવા રાખે પ્રાર્થના કરીએ છીએ કે આજે અમારે ઉર્વિશાબેનનો બર્થડે છે, કારણ કે આજે એવું ગિફ્ટ આપવાનું છે અમારે નાના બાળકને કે એમને એમ થયું આપણે કાંઈ બીજો કાંઈ ખર્ચો નથી કરવો અને કલોરાણા પ્રાથમિક નિશાળમાં જવાનું છે. તો ચાલો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો અને કોને ગિફ્ટ આપવાનું છે અને કોને અમારે જો ઉર્વિશાબેને નાનું ફટાક લીધું છે. અહીંયા 2 મહિનાથી અમારે મજૂર કામ કરે છે કલોરાણા પ્રાથમિક શાળામાં, તો એમની દીકરી નાની એવી છે નિહારિકા, તેમની માટે લઈને જવાનું છે અને સરસ મજાનું પહેરાવશું અને જન્મદિવસ ઉજવશું. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે અમે જો કલવારાણા પ્રાથમિક શાળામાં આવી ગયા છીએ. અમારા જો વિવેકભાઈ છે, પછી રૂહીબેન છે, ઉર્વિશાબેન છે, અમારા વિરાટભાઈ પણ આવી ગયા છે. કારણ કે અત્યારે રજા છે 2 દિવસની, એટલે આ થોડો કચરો પડ્યો છે ને અહીંયા જો બધું કામકાજ ચાલે છે, બધું હજી કલરનું કામ બાકી છે. તો અહીંયા અમારા નિહારિકાબેન રહ્યા છે, તો એમને હવે જઈશું એમની પાસે. તો અહીંયા મહાદેવનો સરસ મજાનો જો અહીંયા મૂર્તિ પણ છે અને બધા નિશાળનું કામ ચાલુ છે. આ શેડ બનાવ્યો છે, બાથરૂમ બનાવ્યું છે, આમાં બધું કામ ચાલુ છે. અહીં જો અમારા નિહારીબેન અહીંયા બેઠા છે, કલવાણા પ્રાથમિક શાળા. અહીં અમારા બેન બેઠા છે, કારણ કે અમારી વાત જોવે છે. જો તો સરસ મજાનું બાળક છે, તેમની માટે કપડાં લાવ્યા છીએ, તો ચાલો તેમને પહેરાવશું. જો અમારા નિહારીબેન નાના એવા છે, નિહારિકાબેન જો વાત જોઈ રહ્યા, તમારે ઉર્વિશાબેન ફટાક કેવો બતાવો તો. જો જો સરસ મજાનું ફટાક આવ્યું છે, તો રાજી થઈ ગયા છે. કા પહેરવું છે ને, જો દાંત કાઢે છે, મજા આવી ગઈ ને કા. અને મારા ઉર્વિશાબેનનો જો બર્થડે છે, તો જો સરસ મજાનું ફ્રોક આવ્યું છે એમની માટે, તો એમને પહેરાવશું એટલે એમને એમ પણ થાય કે અમારી માટે જો ચોકલેટ આણી છે અને ફ્રોક આણ્યું છે, તો આવા નાના બાળકને રાજી કરવી. અને મારા ઉર્વિશાબેનને એમ તો અમારે કેકને એવું કાંઈ ખર્ચ કરવું નથી, એટલે આવા નાના બાળકને 200-300 રૂપિયાની વસ્તુ લઈ દેવી, એમને પણ આનંદ થાય. અને આવું ને આવું તમે પણ એક સેવાનું કામ કરતા રહો, કારણ કે આપણે તો બાળકોને ઘણું બધું આપતા જ હોય. પણ આ એક સ્ટેટ ગોધરાથી અમારા કલોરાણા પ્રાથમિક શાળામાં કામ કરે છે અને એમના બાળકને રાજી કરવી, તો અમારા ઉર્વિશાબેનને એમ થયું કે આપણે નાના બાળકને જન્મદિવસની જે ગિફ્ટ આપીએ, એટલે આને ગિફ્ટ આપવાનું છે, તો ચાલો અમે સરસ મજાનું પહેરાવી દઈએ. તો આપણે જો સરસ મજાના અમારા બેનને તૈયાર કરી દીધા છે અને હવે ગુલાબી કલરનું તો અમારા ઉર્વિશાબેનને પસંદગી હતી ગુલાબી કલરનું, તો અમારે વ્યવસ્થિત થઈ ગયું છે. અમારા બેનને પણ ચોકલેટ દઈ દીધી છે. જો મજા આવી ગઈ, કારણ કે એમનો જન્મદિવસ તો એમને તો ન ખબર, પણ અમારા ઉર્વિશાબેનને એમ થયું કે આપણા જન્મદિવસમાં એમને પહેરાવવું છે, તો સરસ મજાનું થઈ ગયું છે. અને મારા બેન પણ રાજી થઈ ગયા છે. જે નીંદરમાંથી ઉઠ્યા છે થોડુંક, એટલે એવું લાગે છે હમણાં, અને બહુ કાંઈ વાંધો રોતા નથી એટલે સારું છે. અને જો અમારા એવા થઈ ગયા છે. ચોકલેટ ખાધી છે, ખાવાની છે, જો ચોકલેટ પણ ખાય છે, કારણ કે અમારા બેનનો બર્થડે હતો અને ચોકલેટ પણ આપી છે. તો હમણાં એમને ચોકલેટ તોડી દીધી, કાગળ હોતી ખાય છે, લાવો તોડી દઈએ.
લાવો જલ તો બેન, હમણાં દેવી જોઈ કે ચોકલેટ તોડી દે એમ કે. હે, ચોકલેટ ખાઈ લ્યો. લ્યો, દાંત તો ઝીણા ઝીણા છે પણ ખાવાની મજા આવે કા? લ્યો, બટકું ભરી જાઓ. લ્યો, મજા આવી ને? હે, નો મજા આવી? નો મજા આવી? મજા આવી? ખાવી છે? ખાવી છે? હે, જો મજા આવી ગઈ.
सी सी करती है, तोता ताली बजाता है। अब जब तेरे शादी है, मिलकर शोर बजाते हैं। Happy birthday to you.
ઉર્વિશાબેનનો જન્મદિવસ પણ ઉજવી નાખ્યો છે અને નિશાળમાં આવી ગયા છીએ અને બેઠા છીએ, કારણ કે સાયો છે. અમારા બેનને નિહારિકા બેનને બે રહેશે, સરસ મજાને બે ગયા છે. અને ચોકલેટ તો બહુ ખાવી હતી, પણ ચોકલેટ ઘડીક રહીને ખબર છે કે એમ કે ફોટાને સરખા પાડી દેતા કા. જો ચોકલેટ ખાવી છે ને તારે? જો હાલ્યો બીજી ચોકલેટ, બસ લઈ લ્યો. જો તો મિત્રો આવો નવો આનંદ કરતા રહ્યો. અને અમારા બાળ અમારી દીકરી છે ઉર્વિશા, કે એમને એમ થયું કે પપ્પા આપણે આ કોઈ એવા મજૂર બાળકો હોય એમની માટે આવું થોડું ઘણું વસ્તુ લઈ દઈએ તો એમને પણ સારું લાગે. કારણ કે આપણે તો જન્મદિવસમાં બહુ 500 રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો, બધું કેક લાવીને એવું બધું એમના બેનપણીને, પણ આપણે એવું કાંઈ કરવું નથી. એમને એમ કીધું કે પપ્પા 2 મહિનાથી મારી નિશાળ પ્રાથમિક શાળામાં કલોરાણામાં કામ કરે છે અને એમની દીકરી નાની એવી છે નિહારિકા. અમને કીધુંનો એવો ઉત્સવ હતો કે અમારા જન્મદિવસમાં અમને આપણે ગિફ્ટ લઈ દેવું છે, એટલે સારું એવું ફડાક લઈ દીધું છે. અમારે જેવું અમારે બેને કેદુના પૈસા ભેગા કરતા હતા, એટલે આ 200 રૂપિયાનું ખાલી આવ્યું છે અને 200-300 રૂપિયાનું તો આપણે કેક આવે, એટલે જો 200 રૂપિયામાં અમારા બેન પેટ ઠરીને પહેરી શકશે, એમને પણ આનંદ આવશે કે મારી માટે લઈ લીધું. નાના એવા બાળક છે એટલે ભગવાનનું રૂપ છે. અને આવું બધું અમે સેવાનું કામ કરીએ છીએ અને અમારો વિડીયો શેર કરજો બને કહું દઈએ. અને તમે પણ કોઈ જન્મદિવસમાં આવા નાના બાળકોને રાજી કરતા રહેજો, નવો નવો આનંદ કરતા રહેજો. તમારે જો ગિફ્ટ દઈ દીધું છે, જન્મદિવસ ઉજવજો. અમારે આ બેન છે અહીંથી 2 મહિનાનું કામ, ગોવિંદા બેન છે ઠેઠ દાહોદ ગોધરાથી બેન. તો તમને બેન આનંદ આવ્યો અને તમારી દીકરી છે અમને પણ આનંદ આવ્યો. જો હાલ્યો અમારી નિહારિકા બેનને સરસ મજાનું ફરાક પહેરાવી દીધું છે.
હા, તમે બે શબ્દ બેન.
તમારો ખૂબ ખૂબ આભાર, મારી છોકરીને તમે કપડાં આપ્યા તો.
બસ બેન, આવું નવું અમે સેવાનું કામ કરશું. અને અમારા નિહારિકા બેન જો રાજી થઈ ગયા. તમે કેટલા દિવસથી કામ કરો છો અને આ મજૂરી કરવા આવ્યા છો ને દેશમાંથી?
2 મહિના થયા. હા, દેશમાંથી મેં.
તો અમારી દીકરીને ઉર્વિશાને એમ થયું કે અહીં નિશાળે જ આવે છે કલોરા પ્રાથમિક શાળામાં કે આ અને એમને ગમતી હતી, તેડતી હોત ને અહીંયા આવે ને એટલે એમ થઈ કે પપ્પા આપણે એમની હાટું ગિફ્ટ લઈએ, એટલે અમને પણ આનંદ આવ્યો. અને એમ થાય કે અમારી દીકરી છે એમ જ માન્યું છે અને અમને બાળકને ભગવાનનું રૂપ જ માન્યું છે. અને નાના નાના બાળકોને અમે ઘણાને ગિફ્ટ દેવી છે, પણ આ અમારા બેનને તો નવા કપડાં લઈ દીધા છે, કારણ કે અમે ઘણા છોકરાને જૂના કપડાને એવું બધું દેવા જતા હતા સંપલ, પણ અમારી બેનને એમ થયું કે અમારી નિશાળે એક બેનને બધા કામ કરે છે દાહોદ ગોધરાથી, તે તેમની માટે લાયા અને અમને પણ આનંદ આવી ગયો. તો ખૂબ ખૂબ આભાર બેન, અને દીકરીને હાસવજો અને ભણાવજો ગણાવજો, અને પછી અમારી બેનને મોટા થઈને ડૉક્ટર બનવાનું છે કા.
તમારો ખૂબ ખૂબ આભાર.
જય માતાજી.
જય માતાજી.
કલોરાના પ્રાથમિક શાળામાં જો અમારે નિહારિકા બેનને સરસ મજાના તૈયાર કરી દીધા છે, એમના મમ્મીને દઈ દે. અમારા આ વિરાટભાઈ છે અને વિવેકભાઈ છે, બે સાથે પણ અમારા ઉર્વિશાબેન છે. તો વિરાટભાઈ, આપણે જો ઉર્વિશાબેનનો જન્મદિવસ ઉજવો, તમારા જન્મદિવસમાં આવું કાંક બાળકોને સેવાનું કામ કરજો. શું તમે લઈ દેશો? તમારા જન્મદિવસ કે દે
10મા મહિનાની પહેલી તારીખ.
તો લઈ દેશો ને? હે, બોલો તો ખરા કાંક.
હા.
તો અમારે વિરાટભાઈ પણ બાળકોને લઈ દેશે. અને આપણે કેક બેક ઓછો ખાવાનું, કારણ કે અમારે તો ઉર્વિશાબેન તો કેકમાં એક દી ઓલું બધું આવતું હતું ને, એટલે એ કેક તેદુનો ખાવાનો કરી દીધો છે બંધ. એટલે તમે બધા જેટલા જેટલા અમારા વિડીયો જો કેકને એવું કાંઈ ન આણતા, અને જન્મદિવસ આવો બધો ઉજવજો, સહપરિવાર સાથે ઉજવજો, નાના બાળકોને કોકને કાંઈક ગિફ્ટમાં લઈ દેજો, આવું બધું લઈ દેજો. એટલે આપણે બાળકોને બધાને રાજી કરવાના છે. અમારા કલોરાના પ્રાથમિકમાં અત્યારે કામ ચાલુ 2 મહિનાથી ચાલુ છે, સરસ મજાની નિશાળ બનાવે છે. પ્રાથમિક શાળામાં કલર કામ બાકી છે. તો અમારા કલોરાના બાળકો 400 બાળકો છે પ્રાથમિક શાળામાં, અને અમારા વિવેક, ઉર્વિશા અને અમારા બધા ભણે છે. તો જે કાંઈ આપણે મિત્રો યુટ્યુબમાં પહેલો પગાર આવે, ઇન્કમ આવે, તો તેમની માટે વાપરવાનો છે. આપણે ઘણા બધા બાળકોને રાજી તો કરતા જ હોઈએ, અને અહીંયા 400 બાળકો છે કલોરાના પ્રાથમિક શાળામાં, તો એમની માટે પગાર વાપરવાનો છે. અમારો વિડીયો બને કવદી શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ બધા કરી દેજો. જેટલા વિડીયો અમારે જોતા હોય અમને સપોર્ટ આપજો, કારણ કે આપણે કેદુને મહેનત કરતાં આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે અને પગાર પણ આવવા મળશે. ધીમે ધીમે ડોલર બને એમની માટે વાર લાગે, એટલે પગાર પણ આવશે. આ કલોરના પ્રાથમિક શાળામાં વાપરવાનો છે, આપણે બધા બાળકોને રાજી કરવાના છે. અને અમારા નાના નાના બાળકો 1થી 8 ધોરણ સુધીના છે, બધા બાળકોને રાજી કરવાના છે. તો મિત્રો બધા સપોર્ટ આપતા રહેજો, અમારા વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો વિવેકભાઈને બધા આવી ગયા છે અને બધાએ સપોર્ટ આપ્યો છે, કારણ કે આજ વિડીયો બનાવવા માટે બાળકોની જરૂર પડે, એટલે આ 200-400 અમારા વિરાટભાઈ આવી ગયા છે અને આજે ઘણો બધો પ્રાથમિક શાળામાં વિડીયો બની ગયો છે. અમારા નિહારિકા બેનને તૈયાર કરી દીધા છે. તો કાલે ફરી મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.